અમારી નવી યુટ્યુબ ચેનલની અંદર અને અમારા બ્લોગ આવા ડેલી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો કે અમારું કોમેડીનું શૂટિંગ કેવી રીતે બની રહ્યું છે. અને તમને બધું ધીમે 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 બધું બતાવીશું કે અમે કઈ રીતે વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છીએ કોમેડી. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
એકાદો ગોળા દાદાનો માણાની જેમ માણા રહી જાય.
એટલે કાંટા હશે ટકા.
ખાટલા તો છે જ તે, ખાટલો તો બે અને કે કામ આ લાકડા બાકડા પડે યાડો કામ કરતા હોય તો આપણે બે એમાંથી આવીને પછી ગોળા દાદાને કેમ મારે છે
એ રાખ ને ખિસ્સામાં.
એનાથી પડી જાય મારે હમણાં.
હાલે બાકા ખાશે દિવાળી નો ઢોળતો હો.
સ્ટોપ.
તડકાનો આઈન પર દાદા ઘરે મૂકી દો તને. હે, ઘરે મૂકી દો, એ વાળી લો.
હા, જાય છે કંઈક વસ્તુ લેવા. હા ભાઈ, કંઈક બનાવી રહ્યા છે, જો ને. શું ગોતો ભાઈ? બોલ ભાઈ.
લોકેશન જોઈએ છીએ કયું સારું લાગશે વિડીયો ઉતારવામાં.
એવું છે, કંઈ વાંધો નહીં. લોકેશનમાં લઈશું, આ હાલશે ને?
હવે હાલે બોલે
ઓકે ઓકે, ગયું છે અહીંયા. હા, જોઈ લો, આવી રીતનું કંઈક ચાલે છે બધું. એન્ડ તક બ્લોગમાં રહેજો એટલે ખબર પડે તમને કે અમારું શૂટિંગ કઈ રીતે ચાલે છે.
ફોન ખિસ્સામાં જ કાઢ હવે, તને કહું ફોન ખિસ્સામાં જ કાઢ, કટ કરાય.
હા.
ના ના, હા હા હા, વાંધો નહીં.
તમને એટલે પૈસા નહીં જ મેળ આવે. હાલો, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો ને, તમને સાંજ સુધી કરાવી દઉં કંઈક.
હાલો આવતો. હમ એવું વિચારશો. અરે બસ. હા સગનભાઈ, હા ભાઈ, મારો ભાઈ હમણાં પૈસા છે નહીં, પણ હા, પણ પૈસા છે નહીં. હા, હાલો ભાઈ, કંઈક ખાન સુધીમાં કંઈક કરી દઉં છું, કારણ કે મંદી હાલે છે ને, તો અમુક પૈસા જ થાય છે. બસ કે જો ભૂલાઈ ગયું.
જો તો આમ જાતો એમ આમ આવે તો એમ તો કેટલું વાયરલ થઈ ગયું.
હા, આવ્યું? હા.
એટલું રાખવું પડે. હાલો ને, આ 10-15 મિનિટમાં આવી. આ પછી ફોન કાપી દો.
પૈસાનો મેળ છે નહીં અને આને મારે
હવે છગનભાઈ પૈસા હું કેવી રીતે
છગનભાઈનો ફોન આવ્યો છે અને પૈસા ક્યાંથી કાઢશું? તે એમ છે એમ.
હા.
ડાયરેક્ટ બોલું
બોલો તો પૈસા દેવાના છે અને કેમ
સ્ટાર્ટ છે. પણ આવી મંદિરનું મકાન કોણ લેશે?
હાલ હેઠું બોલી દો.
હા, પછી એક અત્યારે એમ
હવે મકાન વેચવું પડશે. આવી મંદિરનું મકાન કોણ લે છે? હવે ભોલુને ફોન કરવો.
કામ કરવા દે. સોરી. સ્ટાર્ટ.
હવે લાગે છે કે
ઈ કે હું લઈ લઈશ.
કટ કરી, કટ કરી.
ભાઈ, એ બધું મકાન કોણ લે? ઓલો કે હું લઈ લઈશ.
પાડો કે હું
ભાઈ કે
ક્યાં કામ છે આવીને આવી તો હા તો 10-15 મિનિટમાં. હા તે વાંધો નહીં. સારું હાલ.
અહીંયા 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 આવતો ને ખાલી માથું એમ નહીં, તું ડાયરેક્ટ ને ઉભો રહે, મને ખબર પડે.
હા હા, પણ આવું જ છું તો.
બસ એમ, બસ હાલ છે.
ઓકે, રેડી.
રેડી. હાલ ખમ ઘડીક ઉભો રહે. હાલ રેડી. હું અહીંયા આવી જાઉં ખાટલા પાયા પાયા તારે એમ આ બોલ બે બરોબર.
આવું બધું ચાલુ થાય ને પછી તારે હાલતું હોય ત્યારે નહીં.
બટન દબે પાછ ઘડીક.
બોલો, કરું ચાલુ,
12 12 વી આયા ઘડીક વાર.
કરું ચાલુ. સ્ટોપ
એલા પણ ક્યાં પણ લથડિયા ખાતો ખાતો આવે.
એટલે મારી વાં કૂતરા પીડ્યા,
એલા કૂતરા ભલામણ તો હાય ભાઈ.
કેટલો જોર જોરથી દોડાયો મને યાર.
ઈ એલા તું
વાયા તારે શેરીમાં કેવા કૂતરા છે તમારે યાર, વાયા પડી જાય છે મારી.
સ્ટોપ.
ધોળાય નહીં બરોબર.
ના, એ ડાયરેક્ટ નથી નાખવો, એ આયા રાખ, પછી ચાલુ હોય ને પછી
એ મને કાંઈ નથી ખબર.
એને નથી આ
ડાયરેક્ટ નો કાપી દેવાય એને.
હા, તમ તાર એ તું ત્યાંથી કરી નાખજે, એટલે અહીંયા હું તમ તાર ચાલુ કરી દઈશ.
હા હા, હવે જરૂરત નહીં, ત્યાં કાપી નાખ્યું હોય તો હાલ છે એમ કહું છું.
હા, હવે
જોઈ લે, એ તો બધું આવ્યું, પણ એ છેલ્લે મેં ફોન કાપ્યો ને એની વાત કરું.
ફોન કર્યો એટલે આવ્યું કે ન આવ્યું?
એ બધું
ઓલું શું થોડાક થોડાક આપણે મેન ટોપિક સારા મોટા રાખીને જ્યારે આપણે વ્યૂ ઝાઝા આવતા ને ત્યારે આપણો મહેનત ફળ લાવે ટૂંકમાં, સમજેશ તું? બનાવ્યા વાત થાય છે ત્યારે બધા બનાવવા છે.
બનાવીને મૂકી દેવાનું.
હા, એ તો એમ જ કરવું છે.
હા,
તું બહાર ગયો હતો, બહાર ગયો હતો, જોવું કે આવે છે, જોવું પકડાવજો.
તોય હજી કંઈક ખીલી જેવું લઈ લેવાનું તમ તારે.
હમણાં પાણો લઈ લે.
હા, બસ એમ.
હા, આ હું ગયો તારે આ બેહવાનું ઘડી બોલાને વાત કરે, પછી તારે તારા પપ્પુભાઈ કહેવાનું, કા ભાઈ કેમ ભૂલા પીડ્યા?
આમ આવું
હમ.
હા જો ને હું મારી ઠેલી લે.
દેખાય છે ને 2000.
હા, કમ્પ્લીટ બધું એ હું તમને કવર કરી દઈશ.
એ બારી, આપણે ખાલી એમને ખાલી અટકાડવાનું જ છે. તાર ખાલી ઘડીએ ઘડીએ ખોલવાનું બંધ કરવા જ જવાનું.
હા, કઈ નહીં.
એટલે 2:30 વાગ્યા, એટલે જો તો કોણ છે? ઉવાય નથી દેતું એલા કોક.
એટલે ભાઈ, હું મારો રૂમાલ લેવા આવ્યો હતો.
આવો આવો ભાઈ, આવો. શું લેવા આવ્યા?
હા, મારો રૂમાલ અહીં પડ્યો છે ને, એટલે મેં કીધું લઈ જાઉં.
હા હા, લઈ જાઓ લઈ જાઓ, તમે ઉપાડો તમ તારે. તમે થેલી નહીં લઈ જવી?
એ હું પછી લઈ લઈશ.
હા તે વાંધો નહીં, હાલો લેતા જાઓ, બીજું હું.
એ હા,
એ સારું. એ ભાઈ, બંધ કરી દેજે બારી, થેલી બંધ કરતો આવજે, બરાબર? આવીને હુઈ જાય પાછો. હાલ, હુવા નથી દેતા, 3-3 વાગ્યા તો. હારા ઘરે સુઈ જતા હોય તો.
કહું છું જો તમે 3 લાખના મકાનના મારે 9 લાખ રૂપિયા આવી ગયા. છગનભાઈને પૈસા દેવાઈ ગયા અને નવું મકાન લે એટલા પૈસા વધી ગયા વધ્યા.
જો તમે મારે 3 લાખના મકાન વેચાઈ ગયા અને આમ તો 9 લાખ રૂપિયા આવી ગયા. હવે આમ તો પૈસા મારે થઈ ગયા, મારે કામ થઈ ગયું. અને પાંચ હું ઓલો આમાં
સગનભાઈને પૈસા મારે દેવાના હતા એ દેવાઈ ગયા.
ભૂલાઈ ગયું યાર.
જો તમે 3 લાખના મકાન વેચાઈ ગયા એમ નહીં, જો તમે 3 લાખના મકાનના મેં 9 લાખ રૂપિયા લઈ લીધા.
હા તો કરી.
હાલ
છગનભાઈને પૈસા દેવાઈ ગયા,
તો તમે 3 લાખના મકાનના મારે 9 લાખ રૂપિયા આવી ગયા.
9 લાખ રૂપિયા આવી ગયા.
3 લાખના મકાનના મારે 9 લાખ રૂપિયા આવી ગયા.
9 લાખ રૂપિયા આવી ગયા. છગનભાઈને પૈસા
સગનભાઈને દેવાઈ ગયા અને મારે ઉપલા પૈસા.
9 લાખ રૂપિયા મને મળી ગયા. છગનભાઈને પૈસા દેવાઈ ગયા અને નવું મકાન લે ને એવા પૈસા રહ્યા. બસ
હા જોવો તમે,
પાછો ઉયો જતે.
એટલે આને ફાટો છે.
કેમ ભૂલી જાશો?
ભૂલી જાય ન યાદ.